નાનપણથી જ આ વિચારો હતા, બધા દ્રશ્યો બતાવ્યા એની અંદર કે ત્યાં મંદિરો હતા એટલે મંદિરોમાં દર્શન કરવા જવાનું થાય. સ્વામિનારાયણનું મંદિર તો હતું જ, તો અહીંયા તો નિયમિત જ જતો. પહેલેથી સત્સંગ એટલે જવાનું જ હોય, ઘરેથી પણ આજ્ઞા હોય કે મંદિર જઈ આવ્યા કેમ પૂછે, સ્કૂલેથી આવ્યા હોય તો પણ પછી જવાનું. એટલે એ રીતે દર્શન ત્યાં કરવાનું નિયમિત હતું. સાથે સાથે બીજા મંદિરો જે હોય કે જે સત્યનારાયણનું મંદિર હતું, રણછોડજીનું મંદિર હતું અને હનુમાનજીનું મંદિર ત્યાં ખાસ જતો હતો. ત્યાં એક બાવાજી હતા અને ખૂબ સારી રીતે વાત કરતા, હરિદ્વાર ને ઋષિકેશ ને બધા ત્યાં સંન્યાસી મહાત્માઓ ને બધાની વાત, અને ત્યાં બહુ મહાત્માઓ રહે છે અને ખૂબ સારું એ થાય છે. એટલે વાત સાંભળીને જરા વિચારો થયેલા કે આપણે ભણી અભ્યાસ કરીને પછી ઋષિકેશ જવું અને ત્યાં રહીને તપશ્ચર્યા કરીને ભગવાનને રાજી કરવા, એવા વિચારો હતા જ. અને એ વિચારોની અંદર આ સત્સંગ હતો એટલે સ્વાભાવિક શાસ્ત્રી મહારાજ ત્યાં પધાર્યા અને એમને આ સંકલ્પ કર્યો કે તમને સાધુ કરવા છે. એટલે પછી એ પ્રમાણે સ્વામી તો વાત કરીને પોતાને બીજે ગામ જવાનું હતું, પણ પછી હમણાં ક્રિકેટનો પ્રસંગ આવ્યો એટલે ત્યાં ગામની અંદર એક ભાઈ કલાલ કરીને આપણા આ માણસ હતા, એ આવેલા બહારથી, એક ક્રિકેટના શોખીન હતા. એટલે ક્રિકેટ રમવાની બધી વાત એમને ત્યાં શરૂ કરી. એટલે કોઈ એની પાસે બીજા માણસ તો મળે નહીં. અરે એટલે અમારે છોકરાઓને તૈયાર કર્યા, સ્કૂલના છોકરાઓ હતા અમે ભણતા, એમને બધાને 10, 11, 12ને ભેગા કર્યા અને દરરોજ રમાડે ને એમ શીખવાડે ને બધું કર્યા કરતા ક્રિકેટનું. એટલે પછી અમે ક્રિકેટની અંદરનો જરા ઈચ્છા થઈ કે આપણે પણ ક્રિકેટ આ તો જતો રહેશે કાલે, કારણ કે તો એ થોડા આવે માણસને, એટલે આપણે કંઈ તૈયારી કરીએ. એટલે બધા છોકરા ભેગા થયા કે આપણે ક્રિકેટને બધું સાધન લાવો. એટલે વડોદરા નજીક શહેર, એટલે બધાએ થોડું ફંડ ફાળો કર્યો. ક્રિકેટનું સાધન લેવા કોણ જાય એની અંદર પ્રસંગે એક હું હતો ને મારો મિત્ર શંકરલાલ, એને બેને થયું કે તમે બે જણા જાઓ ને લઈ આવો. એ તૈયારી ચાલતી હતી અને એ વખતે શાસ્ત્રી મહારાજે પેલું વાત કરીને પછી તો ગયા હતા, પણ ત્યાંથી કે એમનો કાગળ ભાઈલી અમારા સંતો હતા ઘનશ્યામ સ્વામી, એમની પાસે ગયો કે એને વાત કરી છે એટલે તમે એને ખાસ લઈ આવજો અને બોચાસણ લાવજો. એટલે એ પ્રમાણે કાગળ લઈને એમના ત્યાંથી એક આપણા સત્સંગીનો ભાઈ દીકરો રાવજીભાઈ હતો, સાયકલ લઈને આવ્યો. અમે ભાગોરે બેઠા બેઠા બધી ગોઠવણી કરતા કે લેવા જવું છે, પૈસા ભેગા થયા, બધી ગોઠવણી થઈ અને જવાની થોડી વારમાં તૈયારી હતી, એમાં ચિઠ્ઠી આવી એટલે ઘરે ગયા, ઘરેથી ચિઠ્ઠી લઈને ત્યાં ભાગોળ આવ્યા. એટલે ચિઠ્ઠી વાંચીને હું પછી ઘરે ગયા. ઘરે ગયા પછી બધાએ વાત કરી કે આ રીતે સ્વામીનો આદેશ છે અને બોલાવે છે અને જવાનું છે. એટલે પછી પેલા આપણે કહ્યું આ બધી તૈયારી તે એની તો કંઈ પછી વિચાર કરવાનો રહ્યો નહીં, કે જ્યારે હવે એમનો આદેશ જ આવ્યો છે, એમની આજ્ઞા જ આવી છે, તો આપણે બધું ભગવાનની ઈચ્છા માનીને રજા ઘરેથી આપી અને સાયકલ બેસીને ત્યાં પાયલી ગયા અને ત્યાંથી સાંકરદા, સાંકરદાથી બોચાસન અન્નકૂટ ઉત્સવ તો કરવા માટે ગયો અને ત્યાંથી અમદાવાદમાં શાસ્ત્રી મહારાજના ભેગા થયા. એટલે શાસ્ત્રીજી મહારાજ પછી બીજે દાડે એકાદશી કાર્તક સુધી હતી, એ દાડે દીક્ષા આપી દીધી. અને વિચાર એક જ હતો પહેલેથી કે મોટા પુરુષ રાજી થાય, સ્વામી રાજી થાય. ઘરેથી નીકળ્યો ત્યારે પણ એમને એક જ વાત કરેલી કે શાસ્ત્રી મહારાજ રાજી થાય એવું કરવાનું, બીજો કાંઈ વિચાર કરો નહીં. એટલે એ દ્રષ્ટિએ સ્વામીના વિચાર હતા, એટલે સાધુ થઈ ગઈ. અને પછી સ્વામી સંસ્કૃત ભણવાનું કહ્યું, અંગ્રેજીને બદલે તમે સંસ્કૃત ભણવાનું, કારણ કે સંપ્રદાયમાં કામ એટલે થોડો અભ્યાસ એને માટેનો થયો.